નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો જો તમે પણ Pm kisan યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં Pm kisan યોજનાના અઢારમા હપ્તા સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવ્યા છે. ત્યારે હવે ખેડૂતો હવે ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે તમને જણાવી દઈએ કે આ વિડીયોમાં આપણે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, Pm kisan યોજના હેઠળ લાભ લેનારા ખેડ કરોડો ખેડૂતો હવે ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો કયા દિવસે ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો છે અને કયા ખેડૂતોના પૈસા ફસાઈ શકે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. સરકાર વિવિધ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાઓ ચલાવે છે. ભારતની અડધાથી વધુ વસ્તી હજુ પણ ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર છે. મિત્રો, તેથી જ ભારત સરકાર પણ દેશના ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. કરોડો ખેડૂતો ખેડૂતોને આ યોજનાઓનો લાભ મળે છે. આજે પણ દેશના ઘણા ખેડૂતો ખેતી દ્વારા તેમની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી. દેશના આવા ખેડૂતોને ભારત સરકાર દ્વારા આર્થિક લાભ આપવામાં આવે છે. સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં દેશના ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે, જે અંતર્ગત તે દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા ખાતામાં ટ્રાન્સફર કરે છે. સરકાર ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મોકલે છે. સરકાર દ્વારા અત્યાર સુધીમાં યોજનાના કુલ અઢાર હપ્તા મોકલવામાં આવ્યા છે. પાંચ ઓક્ટોબરે પીએમ મોદીએ મહારાષ્ટ્રમાંથી અઢારમો હપ્તો બહાર પાડ્યો હતો. અઢારમો હપ્તો રિલીઝ થયાના બે મહિના વીતી ગયા છે. યોજના હેઠળ લાભ લેનારા કરોડો ખેડૂતો હવે ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. માહિતી અનુસાર ઓગણીસમો હપ્તો રિલીઝ થવામાં હજુ બે મહિનાનો સમય લાગી શકે છે. એટલે કે જો આપણે તે મુજબ જોઈએ તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કરોડો ખેડૂતોને આ યોજના સંબંધિત ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે.
પરંતુ આ વખતે કેટલાક ખેડૂતોના આ હપ્તા અટકી શકે છે. વાસ્તવમાં સરકારે ખેડૂતોને પહેલેથી જ માહિતી આપી હતી કે યોજના હેઠળ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી તેમને આ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, તે ખેડૂતોના આગામી હપ્તા પણ અટકી શકે છે. તેથી આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલાં ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી લેજો. હવે મિત્રો, વાવાઝોડાને લગતી અપડેટ ઉપર એક નજર કરીએ તો ફ્રાન્સીસી આઇલેન્ડ માયોટામાં આવેલા તોફાની વાવાઝોડા ચીડોએ ભારે તારાજીના દ્રશ્યો સર્જ્યા છે. બસો પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને કારણે મકાન અને દુકાનો સહિત બધું વેરવિખેર થઈ ગયું છે. હજારો લોકો બેઘર બની ગયા છે. સેંકડો લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. આખો દ્વીપ મૃતદેહના દુર્ગંધથી ભરેલો છે. વાવાઝોડું જ્યારે મોઝામ્બિક પહોંચ્યું તો ત્યાં પણ ભારે તારાજી સર્જી હતી. ત્યાં પણ પાંત્રીસથી વધુ લોકોના મોત નીપજ્યા છે. હવે વૈજ્ઞાનિકોએ એવી ચેતવણી આપી છે જેને લઈને આખી દુનિયામાં ભયનો માહોલ છવાયો છે. ઇમ્પેરિયલ કોલેજ લંડનના વૈજ્ઞાનિકો જેઓ ચક્રવાત ચીડો આટલું ભયંકર કેવી રીતે બન્યું તેનો જવાબ શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે એક મોટી ચેતવણી પણ જાહેર કરી છે. વૈજ્ઞાનિકોએ કહ્યું કે ગ્લોબલ વોર્મિંગને કારણે ચક્રવાત ચીડો તીવ્ર બન્યું અને તેની દિશા બદલાઈ ગઈ. તે હિન્દ મહાસાગરના મેયોટ ટાપુ તરફ આગળ વધ્યું. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ગ્લોબલ વોર્મિંગને કારણે ચીડો જેવા વાવાઝોડા ભવિષ્યમાં વધુ શક્તિશાળી બનશે અને તેનાથી પણ વધુ ભયંકર તબાહી સર્જશે. તેની ઝડપ વધુ હશે. મિત્રો, ચીડોને નેવું વર્ષમાં મેયોટમાં ત્રાટકનાર સૌથી વિનાશક વાવાઝોડું ગણવામાં આવી રહ્યું છે. ચક્રવાતને કારણે સર્જાયેલી તારાજીનું હજુ સુધી અનુમાન લગાવવામાં આવી શકાયું નથી, પરંતુ અધિકારીઓનું માનવું છે કે મૃત્યુઆંક હજારોમાં હોઈ શકે છે. લાખો ચક્રવાત ઉપર સંશોધન કર્યા પછી વૈજ્ઞાનિકોએ અનુમાન લગાવ્યું છે કે તાજેતરના તાપમાનમાં થયેલા વધારાને કારણે ભયંકર તારાજી સર્જાઈ છે. ચક્રવાતની ઝડપ પાંચ કિમી પ્રતિ સેકન્ડ વધી ગઈ છે. મિત્રો, વૈજ્ઞાનિકોએ કહ્યું કે ક્લાઇમેટ ચેન્જને કારણે મહાસાગરો ગરમ થઈ રહ્યા છે, જેને કારણે ચક્રવાત વધુ હિંસક બની રહ્યો છે. પૂર્વ ઔદ્યોગિક યુગ કરતાં આબોહવા આશરે એક પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધુ ગરમ બની છે. વાતાવરણ અને મહાસાગરોમાં આ વધારાની ગરમી વધુ વારંવાર અને અસ્થિર હવામાનની ઘટનાઓ તરફ દોરી જાય છે. ગરમ હવા વધુ પાણીની વરાળ ધરાવે છે અને ગરમ મહાસાગરો વધુ બાષ્પીભવનનું કારણ બને છે, જેનાથી મોટા વાવાઝોડાની સ્થિતિ સર્જાય છે.